વરસાદ શરૂ થતાની સાથે જ લોકોની ઘર તથા આસપાસ સાપો દેખાવાનું ચાલુ થઈ ગયું છે. એવી જ એક ઘટનાની જાણકારી મળી, જે સાંભળી લોકો ચોંકી ગયા. આજ રોજ જિલ્લા મુક્તાનંદ રોડ પાસે આવેલ શ્રીરંગ સોસાયટીમાં એક મકાનમાં ટોયલેટમાં એક અત્યંત ઝેરી સાપ આવી ચડ્યો હતો. ઘરમાં રહેતી મહિલા દ્વારા જ્યારે ટોયલેટનો દરવાજો ખોલવામાં આવ્યો ત્યારે કમાડમાં એક પાંચ ફૂટ લાંબો અત્યંત ઝેરી કોબરા સાપ બેસેલો નજરમાં આવ્યો હતો, જેને જોતાની સાથે જ મહિલા બૂમાબૂમ કરી ઘરની બહાર નીકળી ગઈ હતી. આસપાસના લોકોને ચીસોનો અવાજ સંભળાતા તરત જ દોડી આવ્યા હતા અને મહિલા સાથે વાત કરતા તેમના દ્વારા ટોયલેટમાં એક મોટો સાપ હોવાની જાણકારી આપવામાં આવી હતી. ઘટનાની જાણ વાપી તથા આસપાસના વિસ્તારમાં સર્પ રેસ્ક્યુ કરતી ટીમ લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન ને આ વિશે માહિતી આપવામાં આવી હતી. માહિતી મળતાની સાથે જ સંસ્થાના સભ્ય દિલીપ સોલંકી ઘટના સ્થળે ત્વરિત પહોંચી ગયા હતા અને અત્યંત ઝેરી એવા ઇન્ડિયન સ્પેક્ટેકલ કોબરા નાગનું સાવધાનીપૂર્વક રેસ્ક્યુ કરી વન વિભાગને જાણકારી આપી તેને વન્ય ક્ષેત્રે છોડવાની તજવીજ હાથ ધરી હતી.